કોઈને ખેતર વાડિયું ભાજી, કોઈને ગામને ગરાસ, આકાશી રોજી જ્યાં ઉતરે જી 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 નકલંક દેવી દેવીદાસ જી જી જી. આકાશી રોજી જ્યાં ઉતરે નકલંક દેવીદાસ દેવીદાસ. જો બનઈ ડોળે ઝુલતી આહિર તણી બાળાતી, પણ સંસાર સંસાર કેરો મોહ છોડી રામ શ્રી રામજીને રટતી હતી. જય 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 પ્રભુ રામને રટતા હતા. અમર ઘરને ઓળખવા વ્રતી જ જોને વાળી વિશ્વાસમાં હાલો પીરાય એ પીરાય પ્રગટ જોઈ લ્યો પરબે. સત અમર દેવી દાસમાં અમર દેવી દાસ પીરાય પ્રગટ જો પરબે સત અમર દેવી દાસમાં. જસા પીર, વરદાન પીર, દેવીદાસ બાપુ, માં અમરમાં, રૂડા પીર બાપા, કરમણ પીર બાપા, સેલાણી સાંઈ, જ્યાં પીરોની હરમાળ છે આખી વાલા. અને પીરાણું એટલે ઠેઠ રામા અવતારથી પીરાણું આવેલું આવે છે વાલા, રામા અવતારથી. પરબના પીર એટલે રામા અવતારનું પીરાણું વાલા. સરભંગ મુનિનો ધૂણો, દાદા મેકરણની તપસ્યા, એવી પાવન ભૂમિ. મને ભાઈએ યાદી અપાવી, જો કે વાત બહુ જાણીતી છે ને બધા આપણે જાણીએ છીએ, પણ એક આપણો અભ્યાસ છે કાયમનો કે કાયમ એ મહાપુરુષોને યાદ કરવાના. એક પોર આપણે માટે એક પોર છે, બાકી તો વ્યવહારિક કામ આપણે ભલે હાથ પોર કરતા હોય, બધા કરી છીએ આપણે, પણ એક પોર કોઈ આવા ધર્મ કાર્યમાં, કોઈ આવી સેવા કાર્યમાં એમાં જોડાઈ જવું વાલા, પછી જો જીવવાની મજા આવે. હાવ કોરું નહીં રહેવાનું, હાવ કોરે કોરા રહેવું ને. હમણાં નથી હાલ્યો જાતો, એમાં ખેતરને ભીનું રાખવાનું. આ ખેતર કેમ ભીનું થાય? એમાં આ ખેતર જ છે, આને પણ ભીનું રાખવાનું ભક્તિથી, સેવાથી, સમરણથી. ભલે ને આપણે રામામંડળ રમી, પણ મહિમા તો ધણીનો છે ને. ભલે ને આપણે ધૂન ગાતા હોય, પણ મહિમા તો નાથનો છે ને. માતાઓ દીકરીઓ શેરીએ ગલે નથી ધૂન ગાતી, પણ મહિમા એનો ગાવો ને એ જ મોટી વાત છે. એ ચાલુ જ રહેવું જોઈએ, અખંડ ચાલુ રહેવું જોઈએ. એક પોર કાઢી જ લેવાનો. આઠ પોરમાંથી આપણે એક પોર એના નામ માથે કાઢી નાખવાનો. એવી પીરાય પરબના પીરની, કેવી પીરાય? રૂડાપીર બાપાના દીકરા કર્મણપીર બાપા બીમાર પડે છે, ખરિયા દુધારા, અને એની ભાળ કાઢવા માટે રૂડાપીર મુંજિયાસરથી ખરિયા દુધારા આવે છે, પોતે નીકળે છે. વચ્ચે પરબના પીરની જગ્યા આવી, વિચાર છો કે હાલો દર્શન કરતો જાઓ પછી જાઓ. અહીંયા ગાદી માથે હાદલ પીર છે, હાદલ પીર. રૂડાપીર એટલે દેવીદાસ બાપુના ભાઈ હતા. મોટા ભાઈ માંડણ પીર, પછી દેવીદાસ બાપુ અને નાના રૂડાપીર. પરબે ગયા, હાદલ પીરને મળ્યા અને જાણ કરી કે મારે કર્મણ પીરની બહાર લેવા જવું છે, માંદગીમાં છે, બીમાર પડ્યા છે, છેલ્લી ઘડીએ છે. તો એ હાદલ પીરે ટકોર કરી કે જો જાઓ તો બેઠા કરીને આવજો. એટલી ટકોર કરી તો સંતની તો ટકોર ઘણી થઈ પડે વાલા, મહાપુરુષોને ટકોર ઘણી થઈ પડે. એ વચન છે, શબ્દ છે. અહીંયા આવ્યા રૂડાપીર બાપા, કર્મણ રૂડાપીર બાપા, તો કર્મણપીર બાપા તો હમાઈ ગયા હતા વાલા.
પણ પછી યાદ આવ્યું, વચન યાદ આવ્યું હાદલ પીરનું કે મને પરબે જવાનું તો એમ કીધું જાઓ તો બેઠા કરીને આવજો, નકર પાછા ન વળતા. શું કરું? થોડીક વાર થઈ તો વેવાઈની નનામી નીકળી. એમના વેવાઈ હતા ત્યાં, એની નનામી નીકળી, બાજુમાંથી નનામી નીકળીને પછી બધાય સગાવાલાને કીધું ભાઈ આ વેવાઈને શું થયું? કે બાપા આ તો રામચરણ પામી ગયા છે. અરે ના ના, હું એને મળવા આવ્યો છું, હું એને મળવા આવ્યો છું, એમ થોડું રામચરણ પમાય. ઉતારો ઉતારો હેઠા. નનામી હેઠી ઉતારી અને વેવાઈને કર્યા બેઠા વાલા. ઉપરથી કાપડું ખેંચી લીધું કપડ અને મેવાઈને કર્યા બેઠા. રૂડાપીર બાપાનું વચન પડ્યું, જાવ તો બેઠા કરીને આવજો. કરવાના હતા કર્મણ પીરને બેઠા, પણ એ પંચભૂતનો ખોળિયો હમાઈ ગયું હતું એટલે વેવાઈને બેઠા કર્યા. અને બાજુમાં દ્રષ્ટિ કરીને જોયું ને તો એક બારક વર્ષનો દીકરો બકરા ચરાવતો હતો. એને બોલાવ્યો કે બેટા અહીંયા આવ, જગત જોવે એમ. વીરતાની ભક્તિ આપણે કહીને કોને કહેવાય? આને વીરતાની ભક્તિ કહેવાય અને પરાકાષ્ઠ ભક્તિ કહેવાય, પરાકાષ્ઠ. રૂડાપીરે કીધું બેટા તારું શું નામ છે? બાપુ મને બધા સેલાણી કહે છે. એ મુસ્લિમનો દીકરો. હા બાપુ. તો મારું એક કામ કરી દે બેટા, તને મને મસ્તક આપું, તને મારું, તું પરબે પહોંચાડી દે. દીકરો ઓળખી ગયો, બાર વર્ષનો દીકરો હતો. અમુક છે ને જાગ્રત ક્યાંથી હોય ખબર? આપણી ભૂમિના સંતાન એવા છે કે માના ઉદરમાંથી જાગ્રત નીકળે બહાર, આવીને જાગવું ન પડે, માના પેટમાં આવે ને ત્યાં જાગ્રત થઈ ગયા હોય. એવી ભક્તિ છે ગુજરાતની. બાર વર્ષનો દીકરો ઓળખી ગયો, કોઈ મહાપુરુષ છે, કોઈ સંત પુરુષ છે, ઓલિયા છે, અને આ સમય મને મસ્તક ઉતારવાનું દેવાનું કીધું છે, એટલે ભૂલાય નહીં મારથી. કીધું બાપુ તમારું હું કામ કરી દઉં, પણ તમે મને શું આપશો? કે બેટા આખા જગતના પટમાં તને કોઈ ન આપે એવી હું તને પીરાય આપું, જગત તને પીર તરીકે ઓળખે. હે? અને મસ્તક ઉતાર્યું વાલાઓ, મસ્તક ઉતારીને થાળમાં મૂક્યું, માથે અંચલો ઢાંક્યો, હાથમાં મસ્તક લઈ સેલાની સાંઈ હાલ્યા. આવ્યા પરબે, હાદલ પીર ઢોલીએ બેઠા છે. દેવીદાસ બાપુના ચરણમાં મસ્તકને ચરણ વંદન કરાવી અને હાદલપીના ચરણમાં મૂક્યું, બાપા બાર વર્ષનો દીકરો, બાર તેર વર્ષની ઉંમર. હાદલપીરે અંચળો ઉઘાડીને જોયું તો રૂડાપીરનું મસ્તક. અરે તમને ના નથી કીધી, તમે જાઓ તો બેઠા કરીને આવજો, પાછા ન વળતા. વાલા મસ્તક લઈને આમ ઘા કરીને બહાર નાખી દીધું, જગ્યા બહાર.
પાછું મસ્તક ત્યાંથી ઉડીને પાછું ચરણમાં પડ્યું, પાછું ઘા કરીને પાછું બહાર નાખ્યું, પાછું ચરણમાં પડ્યું. અનેક વાર નાખવાથી મસ્તક છેલ્લે દિવાલ તોડીને અંદર આવે છે. તો એ હાદલપીર બાપા માથે હાથ મૂકે છે. પરબના હુરાપુરા છે વાલા, પરબના હુરાપુરા છે રૂડા પીર બાપા. અને હાદલપીરે કીધું કે બેટા, દીકરાને કીધું કે એ દીકરા તું શું કામ કરશો? બાપુ હું તો બકરા ઢોરા ચરાવું છું ત્યાં. અરે દીકરા તો તો અહીંયા આપણે આશ્રમ છે, સેવા કરીને માં ગાયો નહીં, અહીંયા રોકાઈ જા. કે તો રોકાણો બાપુ. અને રોકાણા હો. અઢારક વર્ષની ઉંમર થઈ, સેવા ચાકરી કરે છે અને ધોરાજીના મુસ્લિમો માં હુરમને હેરાન કરે છે. માં હુરમ હતા ઈ દેવીદાસ બાપુના પરમ ભગત હતા. માં હુરમને હેરાન કરે છે મુસ્લિમો, ક્યાંય રહેવા નથી દેતા. એની હાદલપીરને ખબર પડે છે. અને સેલાણીને કીધું કે સેલાણી જાઓ ધોરાજીથી માં હુરમને લઈ આવો, અહીંયા પરવે લઈ આવો, ધોરાજી નથી રહેવું આપણે. સેલાણી સાંઈ હાદલપીરનો હુકમ માનીને હાલ્યા. આવ્યા ધોરાજીઓ, પૂછા કરે છે કે ભાઈ માં હુરમ ક્યાં મળશે? તે કોઈએ કીધું કે ભાઈ માને ક્યાંય અહીંયા રહેવા નથી દેતા, માં તો કબ્રસ્તાનમાં રહે છે હો. હે કબ્રસ્તાનમાં? ગોતતા ગોતતા કબ્રસ્તાનમાં ગયા તો એક કબરને ટેકો દઈને માં બેઠા હતા. કીધું કે માડી, એ માં હુરમ, હવે હાલો પરબે, અહીંયા નથી રહેવું આપણે. અરે સેલાણી તું અહીંયા કા માં મને હાદલપીરે મોકલ્યો છે, હાલો મારી ભેળા. અરે દીકરા હવે તો થોડોક સમય છે, હવે અહીંયા દેવીદાસ બાપુ ભેગા છે, ત્યાં પણ ભેગા છે, જાજો સમય ક્યાં છે હવે. એટલી વાતો કરે ને એટલામાં તો એક જનાજો આવ્યો અને જનાજો ભેગા પાંચસો મુસ્લિમો આવ્યા હો. સલાણી સાઈને જોયા મુસ્લિમોએ તો કાયમ એકને જોતા હતા, આજે બેને જોઈએ તો વધારે ક્રોધિત થયા કે આ તો બે ભેગા થઈ ગયા. અને સલાણી સાઈએ કીધું કે માં હુરમ ઘડીક બેહો, આગળ હું મળીને આવ્યો. ઓલા જનાજોજી સમાજે ઉતારે છે એટલામાં આવ્યા સેલાણી સાંઈ કે ભાઈ શું કામ માં હુરમને હેરાન કરો છો? અને ક્યાં કાંઈ જુદું છે, બધું એક છે, એને જુદું ન મનાય. એમના મૌલવીના કાજી હતા, બોલ્યા કે અમે એમ નથી માનતા. તો તમે કેમ માનો? અમે એમ માની છીએ, પ્રમાણ આપો તો માની.
કે પ્રમાણ? કે હા, આ જનાજામાં એક ડોસી વહી ગયા, માં મરિયમ, ઈ બોલે સતદેવીદાસ તો માની. કે તો માની જાઓ? કે હા. અને યાદ કર્યા રૂડા પીરને, હો પીરાઈ આપી હતી રે, બેટા તને જગતના પટમાં પીરાઈ આપું છું એમ. ગુરુ રૂડા પીરને યાદ કર્યા કે હે ગુરુ મહારાજ, જો પીરાઈ આપી હોય તો દે પ્રમાણ. જનાજામાંથી આમ હાથ અડાડ્યો ને કીધું, માં મરિયમ બોલો બાપા સત દેવીદાસ. જનાજામાંથી અવાજ આવ્યો, અમર દેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ. પ્રમાણ હો. બધા જોઈ રહ્યા. પછી મુસ્લિમોને કીધું, ભાઈઓ ઉભા રહ્યો, આ તાજી ડોહી છે, આ કબર કેટલા વર્ષની? કે તો પાંચસો વર્ષ પહેલા વહી ગયેલા છે. આ બીજી કબર કે પંદરસો વર્ષ પહેલા વહી ગયા છે. આ ત્રીજી કબર બે હજાર વર્ષ પહેલા, કોઈ પાંચ પાંચ હજાર વર્ષ પહેલા. જે કબર માથે હાથ મૂકે આમ કે બોલો બાપા સત દેવીદાસ, અંદરથી અવાજ આવે કબર માંથી, અમર દેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ. સાડા ચારસો કબરું બોલાવી. ધોરાજીમાં બાવે ધૂન મચાવી, ખૂબ બતાવ્યો ડારો. અઢાર વરણ એક પ્યાલે મેં નજરે નુરીજન ભાળ્યો. હે પરબ વાળા પીર બાદશાહ, ધૂન ધણી મેં ધાર્યો. સાંઈ મુજા મેરુ રે કરો તો કરો તો હમકો એસા ગુરુજી મિલત હૈ, હમકો એસા ગુરુજી મિલત હૈ. નિરખો નૈનો થઈ એના ભરપૂર ભરપૂર નનડેથી જાણું નહીં વાલા દૂર રે, વાલા તમને દૂર રે. સાંઈ મુજા મેરું રે કરો તો કરો તો હમકો એસા ગુરુજી મિલત, ऐसा ગુરુજી મિલત હૈ, ઓ મિલત.
કોણ તારી વાડી વાળા, કોણ વીસ તારા, કોણ તારી વાડી રે વાળા, કોણ વીસ તારા, એ કોણ ડાળી, કોણ એના મૂળ રે, કોણ મૂળ રે, સાંઈ મુજા મેરું રે કરો તું કરો हमको ऐसा गुरुजी मिलत है मिलत निरखो ने रोखी ए मारा पौर मारा पौर मारा पौर નાનડેથી જાણું નહીં તમને દૂર રે, એ બાબાજી દૂર રે, સાંઈ મુજા મેરું રે કરો તો કરો વાલા એસા ગુરુજી મિલત ઓ મિલત રામ મિલત. જય હો.
એ એ સત મારી વાણી વાલા વચન વીસ તારા રામ, સંત મારી વાણી રે વાણી વચન વીસ તારા દયા ડાળી એ ધર્મ મૂળ રે, ધર્મ મૂળ રે, સાંઈ મુંજા મેરુ રે કરો તો કરો તો વાલા એસા ગુરુજી મિલત હૈ, ઓ મિલત હૈ, રામ મિલત હૈ. જય હો. એ હવે ત્યાંથી પગલા પાછા નહીં ભરો, ત્યાંથી પગલા મેં તો પાછા નહીં ભરું, એ પટ્ટી થોડી જાવું ઘણે દૂર રે, જાવું ઘણે દૂર રે, સાંઈ મુજા મેરું રે કરો તો કરો તો વાલા એસા ગુરુજી મિલત ઓ મિલત રઘુનનો માં ભરપૂર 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 કનડેથી જાણું નહીં તમને દૂર રે, નહીં તમને દૂર રે, સાંઈ મુજા મેરું રે કરો તો કરો તો રામ એસા ગુરુજી મિલત હે મિલત રામ મિલત. સાંઈના પ્રતાપે ભાઈ અમીરો બોલ્યા જી, સાંઈ પ્રતાપે સાંઈના પ્રતાપે અમીરો બોલ્યા, આ હિરલો મળ્યો મોંઘા મોલ રે, મોંઘેરા મોલ રે, સાંઈ મુજા મેરું રે કરો તો કરો તો વાલા એસા ગુરુજી મિલત મિલત રઘુ નો માં રઘુ નો માં આના ભરપૂર દૂર દલડેથી જાણું નહીં વાલા દૂર રે, વાલા તમને દૂર રે, સાંઈ મુજા મેરું રે કરો તો હમકો ऐसा ગુરુજી મિલત હો મિલત હો મિલત. સાંઈ મુજા મેરું કરો તો હમકો ऐसा ગુરુજી મિલત હે.